નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનમાં પાઠ 11 વાતાવરણની સજીવો પર અસરો એ પાઠનો અભ્યાસ કરીશું, જેમાં છેલ્લે આપણે ભેજ, આબોહવા અને માનવ જીવન ઉપર જે અસરો થાય છે એ જોયું હતું. કુદરતી વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ ઉપર જે અસરો થાય છે એનો અભ્યાસ કર્યો. ત્યારબાદ જંગલોના પ્રકારો, જેમાં ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો જોયા, ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલો, સમશીતોષ્ણ બારેમાસ લીલા જંગલો, સમશીતોષ્ણ ખરાઉ જંગલો તેમજ ભૂમધ્ય સાગરના જંગલો જે સાગરોના પાણીથી તૈયાર થાય છે અને જોવા મળે છે, અને શંકુદ્રુમના જંગલો જોયા. હવે આજે આપણે ઘાસના મેદાનોનો અભ્યાસ કરીશું. તો ઘાસના મેદાનો એટલે શું? તેના પ્રકારો છે ઉષ્ણકટિબંધીય ઘાસના મેદાનો. તો ઉષ્ણકટિબંધની અંદર જે ઘાસના મેદાનો જોવા મળે છે એની વાત કરીએ તો આ પ્રદેશની આબોહવા ગરમ છે. આ પ્રદેશમાં આબોહવા બહુ ગરમ હોય છે. અહીં વરસાદ મધ્યમથી ઓછો પડે છે. અહીં વરસાદ પણ મધ્યમથી ખૂબ જ ઓછો પડે છે. અહીં ઘાસ 3થી 4 મીટર જેટલું ઊંચું થાય છે. આફ્રિકામાં આવેલ સવાનાનું ઘાસ વિશ્વમાં પ્રખ્યાત છે. જે આફ્રિકામાં આવેલું છે સવાનાનું ઘાસ, એની ઊંચાઈ એ વિશ્વમાં પ્રખ્યાત છે. આ પ્રદેશમાં કેવા પ્રાણીઓ રહેઠાણ કરે છે? તો સિંહ, ચિત્તો, હાથી, ઝીબ્રા, જીરાફ, હરણ જેવા પ્રાણીઓ આ ઉષ્ણકટિબંધીય ઘાસના મેદાનોમાં રહેઠાણ કરે છે અને પોતાનું જીવન પ્રસાર કરે છે. ત્યારબાદ 2 નંબરમાં જોઈએ સમશીતોષ્ણ ઘાસના મેદાનો. સમ આબોહવા ધરાવતા ખંડોના મધ્યમાં આવેલ પ્રદેશમાં ટૂંકું અને પૌષ્ટિક ઘાસ થાય છે. તો સમશીતોષ્ણ ઘાસના મેદાનો એ ત્યાંનું ઘાસ ટૂંકું અને પૌષ્ટિક ઘાસ હોય છે. આ પ્રદેશમાં જંગલી ભેંસ, બાયસન અને કાળિયાર જેવા પ્રાણીઓ જોવા મળે છે. ગુજરાતના ભાવનગરના વેરાવદર અને કચ્છના બંને વિસ્તારમાં આ પ્રકારનું ઘાસ જોવા મળે છે. તો આપણે પરીક્ષામાં પૂછાય વિદ્યાર્થી મિત્રો કે સમશીતોષ્ણ ઘાસના મેદાનો જેમાં ગુજરાતમાં ક્યાં ક્યાં જોવા મળે છે? તો એક ભાવનગર વેરાવદનમાં અને કચ્છના બંને વિસ્તારમાં આ પ્રકારનું ઘાસ થાય છે. ત્યાં આગળ આવું ઘાસ જોવા મળે છે. હવે પાછળના પેજ ઉપર છેલ્લે જોઈએ કાંટાળી વનસ્પતિ અને જાડી ઝાખરા. અહીંયા રણ પ્રદેશનું ચિત્ર અથવા રણ પ્રદેશના જંગલોનું ચિત્ર આપેલું છે, વિદ્યાર્થી મિત્રો જુઓ, જેમાં કાંટાળા વૃક્ષો, કાંટાળી વનસ્પતિઓ અને સૂકું એકદમ વેરાળ રણ પ્રદેશ જોવા મળે છે. તો અહીંયા જોઈએ, રણ પ્રદેશની આબોહવા ગરમ અને શુષ્ક હોય છે, એટલે ત્યાં ગરમી બહુ હોય છે. આબોહવાની અંદર ભેજ હોતો નથી. આ પ્રદેશમાં વનસ્પતિ ઓછી જોવા મળે છે. આ જે પ્રદેશ છે ત્યાં આગળ વનસ્પતિ બહુ જ ઓછી હોય છે, ઓછી જોવા મળે છે. આબોહવા સાથે અનુકૂલન સાધવા માટે વનસ્પતિ કાંટાળી હોય છે. જે આબોહવા સાથે અનુકૂલન સાધવા માટે વનસ્પતિ કાંટાળી જોવા મળે છે, એટલે કે કાંટાળી વનસ્પતિ થાય છે. આ વિસ્તારમાં બોરડી, થોર, બાવર, ખીજડી વગેરે વનસ્પતિ જોવા મળે છે. આ પ્રદેશમાં ઊંટ, શિયાળ, જરખ જેવા પ્રાણીઓ પણ જોવા મળે છે. તો વાત કરીએ કાંટાળી વનસ્પતિ અને જાડી ઝાખરા સૌથી વધુ જોવા મળે છે. ત્યારબાદ પ્રાણીઓની અંદર ઊંટ એ રણનું વાહન છે, તો ઊંટ જોવા મળે છે, શિયાળ જોવા મળે છે. એના સિવાય જરખ નામનું પ્રાણી પણ જોવા મળે છે. કચ્છના નાના રણમાં જોવા મળતું ઘુડખર પ્રાણી એ વિશ્વમાં અજોડ છે. વિશ્વની અંદર કચ્છના એક નાના રણની અંદર જ આ ઘુડખર નામનું પ્રાણી જોવા મળે છે. આ ઉપરાંત મોટા રણમાં કાદવ કીચડવાળા વિસ્તારોમાં સુરખાબ પક્ષીઓ જોવા મળે છે. જો આગળ મોટું રણ છે ત્યાં કાદવ હોય, કીચડ હોય, ત્યાં આગળ સુરખાબ નામનું પક્ષીઓ જોવા મળે છે. અહીં યાયાવર પક્ષીઓ પણ આવે છે. એટલે આબોહવા રૂપ અમુક ઋતુની અંદર યાયાવર પક્ષીઓ પણ ત્યાં આગળ આવે છે. આ પ્રદેશમાં સાપ અને વીંછી પણ જોવા મળે છે. આ જે પ્રદેશ છે એમની અંદર સાપ અને વીંછી પણ જોવા મળે છે. આ ઉપરાંત પર્વતની ઊંચાઈવાળા પ્રદેશમાં, જે પર્વતની ઊંચાઈ હોય છે એ પ્રદેશની અંદર ઠંડી અને શુષ્ક આબોહવાના પ્રદેશમાં જાડી ઝાખરા અને ટૂંકું ઘાસ થાય છે. જો આગળ ઊંચાઈ છે, જો ઠંડી પડે છે, આબોહવા શુષ્ક અથવા ભેજવાળી હોય છે, ત્યાં આગળ જાડી ઝાખરા અને ટૂંકું ઘાસ જોવા મળે છે.
હિમાલય અને લદ્દાખમાં આવી વનસ્પતિઓ જોવા મળે છે, જે ઉત્તર ભારતની ટોચ કહેવાય અને ઉત્તર ભારતની અંદર જે હિમાલય આવેલો છે ત્યાં આગળ આવી વનસ્પતિઓ જોવા મળે છે. અહીં હિમદીપડા, ચિત્તા, પાંડા વગેરે પ્રાણીઓ જોવા મળે છે. અહીંયા હિમદીપડા, ચિત્તા, પાંડા વગેરે પ્રાણીઓ જોવા મળે છે અને કાશ્મીરમાં પશ્ચિમનો બકરી જોવા મળે છે, જે આ કાશ્મીરની શાન કહેવાય છે. આ રીતે હિમાલયની અંદર એમાં કાશ્મીર અને ઊંચા ઊંચા પર્વતોની અંદર વનસ્પતિઓ જોવા મળે છે, તેમજ પ્રાણીઓ હિમદીપડા, ચિત્તા, પાંડા જેવા પ્રાણીઓ જોવા મળે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર શરૂઆતથી વાત કરીએ તો વાતાવરણની સજીવો પર થતી અસરો, એમાં વાતાવરણ અને વાતાવરણના વાયુઓનો અભ્યાસ કર્યો. ત્યારબાદ કયા આવરણ ઉપર કેવા વાયુઓ હોય છે વાતાવરણની અંદર એ જોયું. ત્યારબાદ હવામાન, આબોહવા, તાપમાન, વાતાવરણનું દબાણ તેમજ પવનોના કેવા પ્રકાર હોય છે એનો અભ્યાસ કર્યો. જે વાતાવરણમાં ભેજ રહેલો છે એ ભેજના આધારે તેમજ વાતાવરણ ઉપર આબોહવા અને માનવ જીવનની અસરો, કુદરતી વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ ઉપર થતી અસરો તેમજ જંગલોના પ્રકારોનો અભ્યાસ કર્યો, જેમાં જંગલોના પ્રકારો 6 છે. ત્યારબાદ ઘાસના મેદાનો, જેમાં ઉષ્ણકટિબંધીય ઘાસના મેદાનો, સમશીતોષ્ણ ઘાસના મેદાનો અને છેલ્લે કાંટાળી વનસ્પતિ અને ઝાડી ઝાંખરા જે રણ પ્રદેશની અંદર જોવા મળે છે એનો અભ્યાસ કર્યો. અને હું આશા રાખું છું કે આ પાઠની અંદર તમને સંપૂર્ણ સમજ મળી ગઈ હશે.